તો હાલો મિત્રો, કેમ છો? ઉમ્મીદ કરું છું કે બધા જ મજામાં હશે. તો આ વિડીયો સ્પેશિયલ ખેતીવાડીવાળા માટે છે. તો 3 મહિના પહેલાં જે સિંગ વાવી હોય તો અત્યારે એનો કેવો ફાલ આવ્યો હોય, તો આજે આ વિડીયોમાં તમને અમે એ જ બતાવશું કે કેવો ફાલ આવ્યો હોય. તો ચાલો, આ જો બધી સિંગ છે અને તમને એક છોડવો ખેંચીને પણ બતાવું છું કે કેવો ફાલ આવ્યો હોય. તો જો મિત્રો, આ છે સિંગ અને આપણે એને ખેંચીશું. તો જો મિત્રો, 3 મહિના પહેલાં વાવેલી સિંગનો ફાલ કંઈક આવો હોય. તો બધા સાફ કરી નાખીએ. જુઓ, અને આ કેટલા નંબર સિંગ છે અને કઈ છે મને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. જુઓ, આવો કંઈક ફાલ આવ્યો હોય મિત્રો, ભરપૂર ફાલ છે. હજી જો સિંગ પાકી જશે તો કેવો ફાલ આવશે મને કોમેન્ટ જરૂર કરજો. આનો આપણે બીજો ભાગ પણ બનાવશું. તો જુઓ, આવો કંઈક ફાલ આવ્યો હોય, બરોબર. તો તમારે કઈ નંબરની સિંગ આવી છે ને કઈ સિંગ છે મને કમેન્ટ જરૂરથી કરજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. મળવી નવા વિડીયોમાં.